જય માતાજી, જય વચ્છા ગયા સીતારામ, રામ રામ. જો આપણે આવ્યા ગયા ગામમાં બંગી બજારમાં, આપણે બીન ભેગા જોવે હગો તમે.
બધાને સીતારામ, જય વછરાજ, કે બધાને મજામાં?
રામ રામ સીતારામ બધાય ડાયરા.
આજ અમે બેનભાઈ હાવ આખો દી મોજ મસ્તી કરીને બધાય ફૂલ બધાય જો. હા, એમાં એવું થાય.
કિશનભાઈ આવ્યા.
ઓહો, આ બાજુથી કિશનભાઈ, આ કે બધા સગા સંબંધિત બધા ભેગા થાય છે ને, કારણ કે અમારે ગામમાં પ્રમોશન હતું, પ્રમોશન માટે આવ્યા હતા. તો હાલો આગળ આગળ જઈએ ને જોઈએ. અરે આમ જાવું શું ઊંચામાં મોડું થાય છે અમારે.
હા હા, અમને તો કોઈ દી યાદ જ નથી.
એવું ન હોય ભાઈ, આજ સવારે યાદ કર્યા હતા તમને.
બેન છે ને, બેન બહુ ઉત્સાહમાં છે.
હા બેન, હકીકતમાં ઊંચામાં છે હો.
તમે
મારી બેન સેલિબ્રિટી હે તો હોય જ ને ઊંચામાં.
પોરબંદરનું ઘરેણું છે ભાઈ.
તો
તમે ભાઈ કમ નથી હો.
એમ નહીં, આ ભાઈએ બેન, આ ભાઈએ છે ને 1 કિલો ગુગળ, 1 કિલો ઓલું શું કહેવાય
એ બેનના આશીર્વાદ ભાઈ.
વિડીયો ઉતરે તમારે રંગીલા બોલે વિડીયો
લોબાન, એમ નહીં, એ બધું અહીંયા હરાવી લીધું હતું. ક્યાંય એનું ન મેળ પડ્યું. તમારી દયા થઈ ને એટલે બેન ખરેખર કહું, તમારા આશીર્વાદથી ને એનો બેડો પાર થયો.
પાણી પીવું છે કે પકડવું જ છે ખાલી?
એટલે મેં એને એ જ કીધું કે તું બધી જગ્યાએ જવાનું
અહીંયા બધાય પાણી રાહ જોવે તો લાવો.
2 મિનિટ શાંતિ રાખ.
બંધ કર ને અહીંયા જ બેનના જ પગે પડ.
લઈ આવો ગૂગલ લઈ આવો.
પણ એક વસ્તુ ઈ છે કે પોરબંદરમાં જો ભાઈ
બરબાદ થઈ ગયો તો.
એક વસ્તુ
તમે હે ને કેમેરો ચાલુ રાખજો, પોરબંદરમાં હું પ્રમોશન કરું ને એટલે કોઈ નથી કરતું, એ તો ચોખ્ખી જ વાત છે.
ના ના, ખરેખર તમારા જ આશીર્વાદ.
એકેય પેજમાં એટલા નથી આવતા. ને હકીકતમાં હિરેનભાઈ છે ને, હિરેનભાઈ બધાય અમારા પોરબંદરના વેપારીઓની વાત કરે ને, પોરબંદરના વેપારીઓથી શાંત સ્વભાવ ને વ્યાજબી ભાવે કપડાં લેવા હોય ને તો કુમકુમ ડ્રેસીસમાં આવવાનું. સૌથી વ્યાજબી ભાવ, સૌથી શાંત સ્વભાવ. આપણે ગમે એટલા વીખીએ જોઈએ કોઈ દી કે નહીં. ને અમુક લોકો તો એમ હોય બે વીખા ને ભાઈ લેવો જ લઈ જાઓ ને, હું વીખો, હું એમને પૈસા દેતા હોય. આપણે જોઈને લેવાની હોય ને વસ્તુ, આપણે 5 જોઈએ 7 જોઈએ, ના ગમે તો 8 જોઈએ, ગમે એ લેવાના છે. તો આપણો પ્રશ્ન આ હિરેનભાઈ આપણે કોઈ દી એમ ન કે તમે અહીંથી જાઓ. અને હું જઈએ પણ કઈ શૂટિંગ કરવા રાતે આવી, હું એક ડ્રેસ બે ડ્રેસ લઈ ગઈ, નથી માંગ્યો ને મારા પાસે કોઈ દી હિસાબ નથી બનાવ્યું બિલ. અમારા બેનભાઈ ને રંગણ ધગડ આયલું જાય બસ ભગવાનની દયા. હું મારા ઘરવાળાને યાદ નતો કર્યો, બરાબર?
આખો દી ભેગા જ હોય.
હું બોખી રાતે ને એટલે 4-5 દી મેં યાદ નતો કર્યો. હાસુ ખોટું પૂછો એમ.
સુગર ફ્રી આ હારું આમ. હે સુગર ફ્રી છે હો ભરતભાઈ,
આમ નામ છે, હાવ થાકી જાઉં આખો.
10 રૂપિયા થમ્સઅપ.
તમારે મારે બ્લાઉઝ નથી કરવું એમ ને?
સુગર ફ્રી છે,
આ 10માં કઈ ચાલુ કર્યું?
મારી બેન નહીં રેખડો ને તો 5 દુકાનો રેખડો છે.
10 નું જ છે. એ ઓલું સુગર ફ્રી વગરનું આવે 20 રૂપિયા.
સાંભળજો હિરેનભાઈ, ચોખ્ખું ના પાડે ને બ્લાઉઝ.
સુગર વગરનો આવે.
આ ડાયાબિટીસ વાળા ને પી હવે.
હા સીધો કશો હિરેનભાઈ જરા.
હમ હમ પાછા બધે હેઠા ગજીમાં જ ને?
ગજી કપડામાં 850 રૂપિયામાં ખાલી.
હમ હમ ખાલી 850.
મિનિમમ પીસ જ છે, 40થી 50 પીસ.
આમાં લગભગ આપણી વાત માનીએ ને તો 1200 રૂપિયા, 1500 રૂપિયા બજારનો ભાવ એટલો છે, કે આપણી લેવલ જતા હોય એટલે વધારે પડતી ખબર હોય.
એ બધા સેમ ભાવમાં 850 રૂપિયામાં.
આ બહુ મસ્તી, આ ખોલો થઈ ખોલે દેખાડી કે આમાં ડિઝાઇન આવો ડ્રેસ મારા પાસે છે, મરૂન કલરમાં છે. હું આથી જ લઈ ગઈ હતી, મારે વધારે પૂરતા આથી જ લઈ જવાના હોય ડ્રેસ.
આ ચકલી વાળી લઈ ગયા તો તમે એ
હા, ચોકલેટ ઓલે બ્લુ કલર લઈ ગઈ ને હું આમાં.
બ્લુ કલર લઈ ગયા તો સેમ ભાવમાં 850માં જાય.
હા, સેમ ભાવમાં 850 રૂપિયામાં. હા, ના ના, પણ
આના સિવાયના બીજા કલર છે, પણ અત્યારે વિડીયોમાં બધા નહીં બતાવી શકીએ.
હા, કલર તો બાકી કલર ડિઝાઇન તો ઘણા બધા હોય, એમાં તો આપણે કેવું જ ન પડે.
ઘણા બધા છે કલર ડિઝાઇન, ઘણા બધા છે એમાં.
કલર ડિઝાઇન તો જી જોઈએ આપણે હોય જ. આ આવીએ એટલે ટૂંકમાં જડે જ જવાના હે તમારે.
બધા સેમ રેટમાં છે, 850માં કોઈ પણ. હજી આના સિવાયના કલરો છે, બધા બધા ખાના પડ્યા છે.
હા, એટલે જ ને એ બધા ઈ સાઈઝમાં છે.
હા, સેમ રેટમાં છે, 850નું 700માં ખાનું અલગ.
હા, પછી ઈ સાઈડ મૂકે ને આપણે આ સાઈડ લઈએ તો આ સાઈડમાં.
હવે એનાથી ભારે જવું હોય તો આ જે છે ને 1400 1500માં વેચાય જ ને બાંધણી, એ આપણે 999માં જ રાખી છે.
હા, 999માં.
999 રૂપિયામાં હેન્ડવર્ક વાળી.
પણ એ ગામમાં તો 1200 1500 એવી રીતે ભાવ હાલતો હોય.
અને હેન્ડવર્ક વાળી પહેલાં છે ને આ બાંધણી સાદી આવતી, હવે જે બધું નવું આવ્યું ને બધું હેન્ડવર્ક વાળું આવી ગયું છે.
હમ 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 6 થી 7 કલર.
અને 6 થી 7 કલર અને 3, 4, 5 મળશે એમ. એ સેમ ભાવમાં, એના કોઈ વધારે ચાર્જ નથી.
હમ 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 પણ એટલી ન કરતા હિરણભાઈ, એવું હોય કે સાઈઝ પ્રમાણે પૈસા હોય.
તે બધા કલર છે બાંધણીના. મોટી સાઈઝમાં છે ને સાઈઝ પ્રમાણે પૈસા લઈએ, નોખા અલગથી લઈ લઈએ.
હા, સાઈઝ પ્રમાણે પૈસા હોય.
આપણે બધું સેમ ભાવમાં, 3, 4, 5 એ સેમ ભાવમાં 999માં.
હમ હમ હા, નકર વધારે પૂરતું ઈ હોય કે અટાણે સાઈઝ પ્રમાણે બધી જગ્યાએથી પૈસા લે, કે સાઈઝ વધતી જાય, રૂપિયા પણ વધતા જાય. એ તો બરોબર છે, પણ અમારે આ એવું કઈ છે ને, આ એક જ ભાઈ વિષય હતા અમારા ખરાબ છે.
એક મોલ્લાવાળી ડિઝાઇન આવી છે, એ સેમ ભાવમાં 999 રૂપિયામાં.
એનો કલર આ છે ને, એનો કલર છે ને.
7 કલર છે એમાં.
હમ હમ આ રહ્યો.
અને આમાં પણ 3, 4, 5 બધી સાઈઝ છે.
હા, 3, 4, 5. અમુક ને મારા જેવા હોય, અમુક જાડા જાડા હોય તો સાઈઝ તો જોઈએ ને.
આ 999માં.
વાહ,
આનો દુપટ્ટો બહુ મસ્ત છે,
મોરલા વાળો છે કઈ.
મોલ્લાવાળો દુપટ્ટો આવ્યો છે અને કલર ચાર્ટ મસ્ત છે.
પણ ડ્રેસોમાં એવો હેલતા હાવ કે નાઈટ નવીન ડિઝાઇન આવવા માંડી. આપણી વિચાર આવે કામ કામ ડિઝાઇન આવે છે, કેટલી લેવી.
આ મોલ્લાવાળો.
મારા પાસે ડ્રેસ હોય લગભગ એટલા કોઈ પાસે નહીં હોય, કબાટો ભર્યા.
અને હલ્દી માટે સ્પેશિયલ છે કલર, યલો કલર
આ એ એમાં મોરલાવાળી ડિઝાઇન છે ને, પીઠે સ્પેશિયલ
મોલ્લાવાળો. આમાં જો આ 5XL, આ 5XL સેમ ભાવમાં 999માં.
5XL. હા, ભાઈ, તમે ઓનલાઈન કરો છો કે નથી કરતા?
હા, થઈ જશે ઓનલાઈન પણ.
સ્ક્રીનશોટ પાડી મોકલો ને.
હા,
હમ હમ વાહ, આ બે મને તો ગમ્યું, એ સાઈડમાં પડી હતી ને એટલે હું લઈ આવી.
આ એક લગડી દુપટ્ટામાં
હમ લગડી દુપટ્ટામાં છે, એમાંય બધી સાઈઝ
હજી ગામમાં આ ગજી સિલ્ક 1600 1700માં વેચાય, આપણે 1250 જ રૂપિયા રાખ્યા છે.
હમ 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 ખાલી 1250 રૂપિયા.
લગડી દુપટ્ટામાં.
હમ હમ અત્યારે આ દુપટ્ટો બહુ ટ્રેનિંગમાં છે.
આમાં કલર 30થી 40 કલર છે.
હમ હમ
આ સેમ ભાવમાં 1250 રૂપિયામાં.
હમ હમ ના ના, બરોબર. આ મોરલાવાળી ડિઝાઇન છે, પણ એમાં કલર અલગ અલગ છે.
આ મોરલા વાળાના જ કલર છે.
એમાં તો કલર તો ઝાઝા લાગે હો હિરેનભાઈ.
7 કલર આવ્યા છે અને બિગ સાઈઝમાં પણ 7 કલર છે.
હા હા, એમાં પણ સાથે જ કલર છે ને. બાકી આપણે જે ઓલી કુર્તી 1000ની 3 કે 4?
4000ની ચાર કુર્તી, 1000ની ચાર જ છે આપણે.
હમ હમ
એ જ ભાવ રાખ્યો છે, વધારે નથી રાખ્યો.
હમ હમ અને કલરમાં ઝાઝા.
એક આ 999માં એ પેટર્ન આવી છે સ્લીવ વર્કમાં,
વાહ, એમાં સ્લીવ વર્ક છે, ચકલાવાળી ડિઝાઇન છે.
સ્લીવ વર્કમાં. એક આ કલર છે, હજી એક કલર છે એની આમ.
હા હા, કઈ કલર ઘણા બધા છે.
અને આ એક આ ઘેરાવાળી ઘેરા છે,
એટલે ગોળ છે.
ગોળ પહેરાવી અને ગોળ પહેર દુપટ્ટાવાળા.
ઓકે, હા. હમ હમ
પછી છે 1400 1500માં વેચાય ને, એ જ છે 950 રૂપિયાની, 950માં દુપટ્ટા વર્ક.
એવું પહેર છે. ખાલી 950. હમ હમ ઘણા બધા છે.
આ દુપટ્ટા
વાહ, ડિઝાઇન તો ઘણી બધી છે અનલિમિટેડ.
અત્યારે લગડી દુપટ્ટાનું બહુ હાલે છે.
હા હા, લગડી દુપટ્ટો અટાણે સૌથી
20થી 25 કલર છે. ઓલો નવો કલર છે, આ એ નવો કલર છે.
આ. હમ હમ આઈ સાની અલગ છે ને ભાઈ, કલરમાં
દુપટ્ટાની સ્ટાઇલનું બધી અલગ અલગ. આ કલર ફેર છે
ફેર છે ને, એવું જ લાગે મને છે. આ જરાક આખા ગુલાબી જેવું છે. વાહ, એનું વર્ક તો જો, વર્ક કેવું. હા, આ જે આગળનું વર્ક છે ને બહુ મસ્તીનું છે. આખા ને વર્ક લાગે થોડું થોડું, વાંધો ને. વાહ,
દુપટ્ટો બાંધણીનો,
એ લગડી દુપટ્ટો આવે ને બાંધણી.
આ લગડી દુપટ્ટા.
હા, એમાં તો ડિઝાઇન તો આપણે પાસે પુષ્કળ છે. આખી દુકાન ભરી પછી.
અને એક આ સ્પેશિયલ નાની છોકરી માટે, નાની છોકરી એટલે નાની હાઈટ હોય, સિંગલ બોડી હોય, એના માટેની સ્પેશિયલ 999માં
હા. હમ હમ સ્પેશિયલ ખાલી 999 માં.
ગજીમાં, 999 રૂપિયામાં ગજી પડવામાં.
એમાં સાઈઝ?
સાઈઝ 38 નંબર, સિંગલ બોડીના આપણે હોય ને, તમારી જે બોડી હોય ને બધાને થઈ જાય.
હા, એટલે ફિટિંગ કે કઈ કરાવવાની?
બહુ લાંબી હાઈટ ન હોય એના કામની છે ખાસ. અને કલર નવા આવશે એમાં, 30થી 40 કલર છે અત્યારે બધામાં વીડિયો આરામથી થઈ જાય.
હમ કઈ ફિટ ને કઈ. હા, મારા જેવડી સાઈઝ હોય ને હાઈટ હોય તો થઈ જાય. હા, તો હાલે.
એક આ ફરવા જોઈએ
હમ હમ વાહ, આમ બહુ લોંગેય નો થાય ને બહુ શોર્ટેય નો થાય, એટલે બરોબર.
લોંગ એની સિંગ
અમુક તો આ પેર પછી લોંગ થાય, હાઈટ નીચી થઈ જાય ને પેર બહુ મોટી થઈ જાય.
જાય મસ્ત પેટર્ન આવી જાય. હાઈટ ન હોય એને એના માટે સ્પેશિયલ છે.
હમ હમ વાહ,
નવા કલર છે, બધા નવા કલર આવ્યા છે.
હા, બધે નવા કલરમાં છે. કલર તો જો કે
અત્યારે તો શું છે, વિડીયોમાં બધા નહીં બતાવી શકીએ.
આપણા પાસે હિરણભાઈ કલર તો કીધું જૂના હોય તો નવા જ હોય ને.
આ રહી ચકલીવાળી પેટર્ન,
ચકલી વાળી ડિઝાઇન તમારે વારે ઘડી નવી જ હોય, ન્યૂ ડિઝાઇન ચકલી વાળી આવતી જ હોય.
ચકલીવાળી મોરવાળીને વધારે આવે અત્યારે
અટાણે એવું ટ્રેન્ડિંગ વધારે પૂરતું, અટાણે બધું એવું વધારે પૂરતું છે. વાહ, બહુ મસ્ત છે કેટલું.
આ ચકલીવાળીનું.
એમાં તો ઘણી બધી આઈટમ પછી.
કુર્તીમાં 1000ની ચાર કુર્તીમાં નવો સ્ટોક આવી ગયો છે.
હા હા ઘણો બધો સ્ટોક આવી ગયો.
આ બધી 1000ની ચાર કુર્તી.
બંધ કરી.
વાર લાગશે, કાલ આવો ને. બોલ ને, વાંધો નહીં.
આપણી જે ઓલી 550 વાળી પેર હતી એનો હજે સેલ ચાલુ જ છે ટૂંકમાં.
સેલ ચાલુ જ છે.
જો આ પેર પાછી જો ખાલી 550 માં અટાણે ફૂલે ફૂલ અસ્તર વાળી.
ફૂલે ફૂલ અસ્તર વાળી.
પછી એમાં પાછું પેન્ટ પેર આવે ને ઈ ભાઈ ઈ કેટલા?
પછી આ ભારેમાં હતી ને 750 રૂપિયા.
હમ હમ મટુકી વાળી ડિઝાઇન છે ને અટાણે મેં મટુકી વાળી ડિઝાઇન પહેરી.
મટુકી વાળી અને 750 રૂપિયામાં બધી સાઈઝ છે
હા હા પછી આપણી ખાસ કરીને આમાં નવા કલર ઘણા બધા આવે છે લગડી પટ્ટામાં.
ને ફૂલ કલર છે. નવા કલર 20થી 22 કલર છે.
હા, આ ડિઝાઇન બહુ મસ્તીની છે ને બહુ ટ્રેન્ડિંગ છે.
સાત કલર છે આમાં.
સાત કલર છે ને એમાં જો પાછા કલર એવા છે, એનો દુપટ્ટો એવો છે કે કઈ વાત પૂછવામાં.
બાંધણી દુપટ્ટા બધા, લગડી દુપટ્ટા અને સેમ ભાવમાં 1250માં.
જો આ એના બધા દુપટ્ટા ખાલી 1250 રૂપિયામાં. જો કલર ખાલી તમે જોતા જાવ, કલર કેવા મસ્તીના હે ને આપણે જોઈએ ને તરત જ આપણે એમ થાય કે આપણે લઈ લઈએ.
બધા નવા કલર જ આવશે.
આ બહુ મસ્તીનો જો કેવો મસ્તીનો હે. આપણે એક જોઈએ ને તો એમ થાય કે લઈ લઈએ.
ગાજરી કલર, મહેંદી કલર,
મહેંદી કલર. તો હિરેનભાઈ મને તો લગભગ રજા દીધી છે, તારે કેટલાક ડ્રેસ ભેગા કરવા.
મહેંદી કલર.
પીઠી સ્પેશિયલ.
આ ફૂલ વર્કમાં
વાહ, આ મસ્તીનો હે. આવો કલર મારે જાજા જોઈતા
આ ડિસ્પ્લેમાં છે પહેરાવેલો. અને આ નવો કલર છે.
આવી ગયો. લ્યો, આનો કલર આવો છે પીઠી સ્પેશિયલ.
આ નવો કલર.
આ જો કે રેગ્યુલરમાં પીળો કલર એ તો બધે પહેરે, પેલા પીઠી પહેરતા, હવે તો રેગ્યુલરમાં પણ હાલતું જ હોય. પછી આ દુધિયા જેવો છે.
એક છે લગડી દુપટ્ટો.
અને કયો કલર કે મળે તમે એવું તો કલર મને ખબર નથી પડે. એટલે લીલો ને પીળો ને આવતો ગુલાબી ને ઈ જ બોલવાનું, લીલો છે, પીળો છે, ગુલાબી છે, જાંબલી છે, એ આમાં કલર નહીં ના હોય ને આવતા ખબર નથી પડતી.
બધા નવા કલર આવી ગયા.
એટલે પેલા 12 કલર આવતો ઇંગ્લિશ કલર.
ઇંગ્લિશ કલર કહી દેવાય.
હા, આ બધા ઇંગ્લિશ કલર છે.
એક જ
તમારે જેને કોઈ ખરીદી હોય કુમકુમ ડ્રેસીસ આવી જાવ.
ઇંગ્લિશ કલરમાં એ છે ને લાઇટ ડાર્ક ઘણા આવે. જો એ લાઇટ છે, આ ડાર્ક છે એ પ્રમાણે એમાં.
હા, ઈ જ ને ઈ જ ખબર ન પડે. light ઈ તમને ખબર પડે, હમણી ન પડે.
Light colour, dark colour.
આપણી
બેન, મેં કીધું ને ઇંગ્લિશ કલર લાઇટ ને ઇંગ્લિશ કલર ડાર્ક.
ધંધો નમરે ને આપણે ચોખ્ખું કહી દે ભાઈ ઇંગ્લિશ કલર છે, તમારે જેની કોઈને લેવા આવવો હોય આવજો.
આ ઇંગ્લિશ કલર છે.
અને આપણે ફૂલ સ્ટોકની વાત કરીએ તો સ્ટોક ફૂલે ફૂલ સ્ટોક છે. અને ખાસ કરીને કે જો અટાણા બધે પહેરાવેલી છે અમુક ડેમોમાં આપણી જે ડ્રેસો છે ઘણા બધા ડેમોમાં પહેરાવેલ છે, તો આપણી ઈ પણ જોવે હગીએ ને ઈ જોઈએ ને તો આપણે આમ ખબર પડી જાય કે આપણી પહેરતા ડ્રેસ કેવો લાયક છે ને કેવો ઉઠાવે છે, એટલે કલર ખબર પડે
નાની સાઈઝ છે, મોટી સાઈઝ છે, 3 4 5 જો તો 3 4 5
અને અમારા કુમકુમ ડ્રેસીસની થેલીનો કલર બદલે ગયો અને અમારા ગ્રુપનો જે લોગો હતો તો લોગાનો કલર પણ બદલે ગયો. જો કે હું ગ્રુપમાં હે એટલે મને ખબર છે, હું ને વધારે પૂરતી હિરણભાઈ ગ્રુપમાં આવ્યો હતો, બાકી નવા નવા કુર્તી નવી નવી ડ્રેસો આવતી કે આપણે ફોન કરીને કહે હિરણભાઈ આ રાખે મૂકજો એમ કે એક સાઈઝ થઈ જાય.
ખબર છે.
જોઈ લ્યો, આમાં નામ એડ્રેસ સહિત છે કુમકુમ ડ્રેસીસ. તો એકવાર જરૂર જરૂર તમે બધે આવજો. અને ખાસ કરીને ઓનલાઈન કોઈની પણ ખરીદી કરવી હોય તો તમે આમાંથી કોઈ પણ સ્ક્રીનશોટ પાડે ને ડિસ્પ્લે ઉપર નંબર દેખાય, નંબર ઉપર તમે મોકલી શકો, અથવા હિરેનભાઈની ઇન્સ્ટા આઈડી છે એમાંય તમે છે ને હિરેનભાઈ કુમકુમ ડ્રેસીસ કરે.
ઇન્સ્ટા આઈડી રાખી નથી અત્યારે તો. વોટ્સઅપનું ગ્રુપ છે, વોટ્સઅપનું ગ્રુપ છે, એમાં ખાલી મેસેજ નાખવાનો એટલે ગ્રુપમાં જોઈન મેસેજ નાખી દો એટલે એમાં જોઈન થઈ જાય.
હવે વિચારો, હા, એમાં વોટ્સઅપના ગ્રુપમાં તમને મેસેજ આવી જાય કે હા, તો એમાંથી પણ તમે જોઈન કરી દે કે જોઈન થઈ જાય એવું કંઈ કહે એટલે તો એમાં તમારે નવા નવા ફોટા નવી નવી અપડેટ આવતી રહે, એનો ફોટો મોકલે એટલે ઓનલાઈન મોકલી દે.
આમાં આપેલા જ છે નંબર, આપેલા જ છે, એમાં ખાલી હાઈનો મેસેજ નાખો ને.
આ નંબર ઉપર જરાક અનિલ ફોકસ કરી દેતા એટલે આમાં તમે મેસેજ કરો એટલે તમે ગ્રુપમાં એડ થઈ જાઓ, એટલે તમને નવા નવા ફોટા નવી નવી અપડેટ જડતી જાય. એટલે તમે બધે પણ મગાવી તો ઘરમાં બાંધણા ન થાય. આવું આવું બાયુને ગિફ્ટ દઈએ ને તો નકર કાયમ બાંધણા ખાવાનું છે. હારા હારા લોટલા શાક ખાવું હોય ને તો આવું બાયુને ગિફ્ટ દો તો આયલું રહે. હાલો
1 2 3 start.
મારા કલેજાવ લેવા પૂગે આવજો, નકર ઘેર બાયું ખાવા પીવા નહીં દે હો. મારા કલેજાવ
પણ ભાઈ બાયું હોય તો ને તમારે વાંધો જ ફેરવું, બાયું કરાવ્યું ને બાયું કરો, તમારે ભાભીયું કેવાય છે ને ભેગી હમણી ખરીદી જડે.
હજે વાર હે બેન,
આ તો હિં કે ઓલા વિવાહના ને હગાઈના ને ભાઈઓ હાટુ લુગડા લેવા આવીએ ને તો હમણી લાભ જડે થોડો ઘણો, એક બે ડ્રેસ લઈ દઈએ ને આ તો લઈ દઈએ. ના ના યુવા ને તમારા ભાઈઓ હારા છે, તમે પણ બાયું કરો.
એ વાત હાચી હો.
હવે તાર બાઈ છે તો અમે એના ભેગી આવીએ તો હમણી થોડો ઘણો લાભ ન જડે.
એ ભાઈ, એવું થોડું હોય કે વિડીયો બધા છોકરા દાઢિયારા જોતા હોય, બાયું બીનું જોતી હોય કે મારી બાયું બીનું પહોંચતું
પણ
એ આ બસ તમે લટકા કરવાનું બંધ
જો.
હા, મારી બાયું બેનું પૂગે જાજો હો.
કરી દ્યો.
આવા આવા કલેક્શન હોય ને નો આવે એવું બને જ નહીં ને, આવવું જ
હા, આ
હા, હારામાં
પડે બધા.
જો મારો ઘરવાળો
હારું બધું હે,
અરે પણ અહીંયા આવવું જ જોઈએ ખરેખર.
કાયમ મને ડ્રેસ લઈ દે, એનું કારણ છે. આમ જો મારો ઘરવાળો મને ડ્રેસ ન લઈ દે ને મારે બાંધણું થઈ જાય.
હા,
જોઈએ અમે કોઈ ગામમાં એમાં કુમકુમ ડ્રેસીસ લાવીએ ને તો મારો ઘરવાળો ડ્રેસ લઈ જ દે, તો પછી પેમેન્ટ નો નક્કી ન હોય કરવું ન કરવું.
પણ ખરેખર આપણે થોડીક વાર હવાન થાય, બાકી ખરેખર અહીંયા કલેક્શન જોરદાર આવેલું છે અત્યારે ને ઓફર હારામાં હારી મૂકેલી છે.
હા
આપણે 1000ની 4 કુર્તી મૂકેલી છે ને, જોરદાર ઓફર છે ને. ઘણા બધા પેરમાં પણ તમે જોઈએ છે
અમારા પોરબંદરમાં છે ને બધે ઘેર ઘેર વેચાય 1000ની 3 કુર્તી, પણ કુમકુમ ડ્રેસીસ વાળા કેટલી કુર્તી આપે ખબર છે? 1000ની 4 કુર્તી આપે, 550 થી પેર ચાલુ થઈ જાય. વિચારતા કરો તો વાત ક્યાં જોવાની હોય ભાઈ.
કઈ ઘટે નહીં એવું હે હો. આપણી બીની દેખાડ્યું, તમે જોવે લીજો આપણી બીની.
હા, તો ભાઈ આવવાનું કુમકુમ ડ્રેસીસમાં જોઈ અને અમારા દેવભાઈની બધાય સપોર્ટ કરજો. તમે તો લગભગ દેવ કહેતા હો હે.
ને. આપણે એડ્રેસમાં કહીએ ને, એડ્રેસમાં તો આપણે પીપળાવાળી ગલી છે ને, ત્યાં જરાક આગળ આવશો ને તો આપણે કયું એપાર્ટમેન્ટ કહેવાય?
મારું.
મારુતિ કોમ્પ્લેક્સ.
હા, કુમકુમ ડ્રેસે.
મારુતિ કોમ્પ્લેક્સ ની અંદર છે કુમકુમ ડ્રેસીસ, સામે જ દેખાય.
હા, તો તમે બધા એકવાર જરૂર જરૂર આવજો. અને અમારે તા દેવની હું તો દિલપો વધારે કા દેવતા કારક કીધું હે, પણ એના બિનભાઈ અમારે નાના હતા ને મને ભારી રમાડી, ભારી મારી, ખોટું નથી બોલતી જી છે એ હાસુ.
લોહી ભારી પીધા મારા, પણ વાંધો નથી. મારા ભાઈને થોડો થોડો બધાય સપોર્ટ કરજો. સપોર્ટ કરીએ તો વાંધો ન આવે. આપણી કેવું નાના છોકરાને હાલતા શીખડીએ પછી એની રીતે શીખડીએ, થોડું થોડું તમે સપોર્ટ કરો તો વાંધો ન આવે. કાંઈ દેવભાઈ, એક આપણો ડાયલોગ મારી દ્યો.
હા, મારા કલેજા બધાય પૂગે આવજો ભૂલા વગર.
ખરીદી કરવા.
હા.
તો તમને બધાય કુમકુમ ડ્રેસીસ નું એડ્રેસ તો ખબર જ હોય, ન ખબર હોય તો હું કેદા બંગડી બજાર પોરબંદર. આ અમારી પીપરાવાળી ગલી છે. આ ધારવા ઠીક ખબર નહીં, પણ કાપડા કાપડાના હર
જો કે આ ગલીમાં કોઈ ન આવ્યું હોય એવું બને જ નહીં. આ ગલીમાં લગભગ માણસ આવ્યા જ હોય, લગભગ આવ્યા હોય. આપણે હું એડ્રેસમાં આપણે છે ને પીપળાવાળી ગલી છે ને, જો આથી સીધા આવ્યો તો એપાર્ટમેન્ટ છે મારુતિ કોમ્પ્લેક્સ. મારુતિ કોમ્પ્લેક્સમાં આપણે સીધા આમાં અંદર જવાનું. કુમકુમ ડ્રેસીસ સામે જ છે.
હાલ વયો જા, જા વયો જાય, અંદર જ વયો જા, જા.
જો અંદર જવાનું.
બોલવાનો વારો લેતા હોય તો ચાલુ થાય એટલે, પણ હાવ જોતા ખરી. એટલા.